ભારતીય જનતા પાર્ટીમાં સંગઠન પર્વ ચાલી રહ્યું છે અને આ સંગઠન પર્વમાં ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓને સંગઠનમાં સારા હોદ્દાઓના સ્વપ્ન આવે છે. નેતાઓને એવું લાગે છે કે કામ કર્યું હોય કે ના કર્યું હોય, પણ પીયુસી કરી હોય, કોઈની પાછળ પાછળ ફર્યા હોઈએ, મીડિયાના ફોટો સેશનમાં આગળ રહ્યા હોઈએ, ભલે એમના નામથી ગામમાં પણ બે વોટ ન મળે, પણ આ નેતાઓને આજકાલ સપના આવે છે કે હું ભારતીય જનતા પાર્ટીનો પ્રદેશ પ્રમુખ હોઉં તો. આ નેતાઓને સ્વપ્ન આવે છે કે હું ભારતીય જનતા પાર્ટીનો સૌરાષ્ટ્રનો મહામંત્રી હોઉં તો પ્રશ્નાર્થ ચિહ્ન. ફોટા પડાવી C.R પાટીલની નજીકના રહી અને સૌરાષ્ટ્રના એક નેતાને હવે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્ર ઝોનના મહામંત્રી બનવું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું કિશન કાટેલિયા. ભારતીય જનતા પાર્ટીનો સંગઠન મહાપર્વ ચાલી રહ્યો છે. મંડલથી લઈને પ્રદેશ પ્રમુખ સુધી તમામ જગ્યાએ નવી નિમણૂકો થવાની છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ C.R Patil પણ કહી ચૂક્યા છે કે હવે તેઓ પ્રદેશ પ્રમુખ તરીકે નથી રહેવાના. ભારતીય જનતા પાર્ટી જેને પણ પ્રદેશ પ્રમુખ બનાવે તે આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ ભાજપાના પ્રમુખ બનશે. પણ આ તમામની વચ્ચે સૌરાષ્ટ્રના એક એવા નેતા કે જેને સૌરાષ્ટ્રના મહામંત્રી બની અને આખા સૌરાષ્ટ્રના વડા બની જવું છે, અને સૌરાષ્ટ્રના મહામંત્રી બનવા માટે આ નેતાએ જબરજસ્ત લોબિંગ શરૂ કરી દીધી છે. આ નેતાઓ એ 32 લખણા છે, આ નેતાના 32 લખણ છે. આ નેતા તમામ લખણે પૂરા છે. આ નેતાને ગોઠવાતા પણ સારું આવડે છે, આ નેતાને સેટિંગ પાડતા પણ સારું આવડે છે. જો કોઈને ટિકિટ મળી ગઈ હોય ને એને ખબર જ છે કે આ જીતીને સંસદ સભ્ય કે ધારાસભ્ય બની જવાનો છે, તો એ નેતા એ જેને ટિકિટ મળી હોય તેના વગર કીધે અણવર બનીને એની ગાડીમાંય ફરતા આવડે છે. C.R પાટીલનો રાજકોટ કે સૌરાષ્ટ્રનો પ્રવાસ હોય તો ઓટોમેટિક આ નેતા પોતાની ગાડી એ પાટીલ સાહેબની આગળ પાછળ લગાવી દે છે. બીજા પણ કોઈ પણ કાર્યક્રમ હોય તો આ નેતા એ પાછળ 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 ફર્યા કરે છે.
આમ તો C.R Patilના ઘણા જ લાડકા અને અંગત છે, પણ 32 લખણ પૂરા છે. નાના મોટા સેટિંગ કરી અને ધંધા વ્યવસાય પણ ગોઠવી લે છે. ક્યાંક સામાજિક પ્રવૃત્તિઓ બતાવી અને વાહ ભાઈ વાહ ભાઈ પણ ગોઠવી લે છે. પણ હવે આ નેતાને સૌરાષ્ટ્રના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બનવું છે. જો કે આમ તો આ ભાઈને બે લોકસભામાં ટિકિટ માટે પણ ઘણા બધા હવાત્યા માર્યા, પણ ટિકિટનો સૌરાષ્ટ્રની એ બેમાંથી એકેય બેઠકમાં મેળ ન પડ્યો. જો કે વિધાનસભા માટે પણ એક સીટમાં આ નેતાએ ઘણા હવાત્યા માર્યા, પણ વિધાનસભાની બેઠકનો પણ મેળ ન પડ્યો. જો કે આ નેતાનું ગોત્ર એ જૂનું કોંગ્રેસી છે, પણ છેલ્લા એક દાયકાથી પણ વધારે સમયથી નેતાએ ભાજપનો કમળિયો ખેસ પહેરીને આટા મારે છે. તમામ લખણે પૂરા નેતાઓનું વચ્ચે નાનું મોટું કૌભાંડ પણ આવી ગયું હતું, પણ એ કૌભાંડને પણ શાંત પાડી દીધું, કારણ કે એ કૌભાંડ એટલે કે નેતાની એ કરામત કે કરતૂત ક્યાંક મીડિયામાં આવી જાય તો નેતાનું મહામંત્રી પદ અટકી શકે. એટલે નેતાએ એને ઠંડુ પણ પાડી દીધું. એમના લાગતા વળગતા નોકર ચાકર ડ્રાઈવર બધાને સમજાવી પણ દીધા કે મિત્રો, આવું ના કરો, હું બનવાનો છું મહામંત્રી. ઠીક છે, પણ લોબિંગ ઘણું શરૂ કરી દીધું છે. બે લોકસભામાં મેળ ન પડ્યો, વિધાનસભામાં પણ મેળ ન પડ્યો. પ્રદેશ પ્રમુખ બનવાની તો ઘણી ઈચ્છા નેતાની, પણ પ્રદેશ પ્રમુખ બનાય નહીં, કારણ કે અત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી ઓલરેડી પટેલ સમાજમાંથી રાજ્યનું સર્વોચ્ચ પદ એટલે કે મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલ એ સેવા આપી રહ્યા છે. એટલે એક જ સમાજને બે પદ ના હોઈ શકે, એટલે આ નેતાને પ્રદેશ પ્રમુખના સપના નથી આવતા. બાકી તો આ નેતાને જેમ જીતુભાઈ વાઘાણી એ પટેલ સમાજમાંથી આવતા જીતુભાઈ વાઘાણી એ જેવી રીતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ હતા, એવી જ રીતે આ ભાઈને પણ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ બનવાના સપનાઓ તો ઘણા આવે છે. ધંધા વ્યવસાય સેટ કરી લીધા છે અને 4-5 એવા પ્યાદાઓ પણ તૈયાર કર્યા છે કે જે આવીને ગાંધીનગર કે દિલ્હીમાં જઈને કહે કે સાહેબ, અમારા સૌરાષ્ટ્રમાં તો પૂછડાભાઈનું બહુ એટલે બહુ જોરદાર માન છે, તો એમને મહામંત્રી બનાવો ને. અને વળી બીજો ગાંધીનગર કે દિલ્હીમાં જઈને કહે કે અમારા ઢીકણાભાઈનું બહુ માન સન્માન છે, તો સાહેબ એને મહામંત્રી બનાવો ને.
પણ કદાચ ભારતીય જનતા પાર્ટી આ નેતાને ઓળખી ગયું છે, એટલે લાઇઝનિંગ તો ઘણું થઈ રહ્યું છે સંગઠનમાં મહામંત્રી બનવાનું. જોકે બને તો મને તો કોઈ વાંધો નથી, કારણ કે મારે તો નથી બનવું ધારાસભ્ય કે નથી બનવું મેયર કે કંઈ જ નહીં, હું તો પત્રકાર છું ને પત્રકાર રહેવાનો. પણ માતાજી એમને મહામંત્રી બનાવે તો એમના માતાજીની ઘણી બધી શુભકામના અને માતાજીના એમના આશીર્વાદ ને જનતાના આશીર્વાદ કહો જે કહો એ. પણ આ ભાઈનું લાઇઝનિંગ જબરજસ્ત છે, પણ સૂત્રો એમ કહી રહ્યા છે કે આમનો મેળ પડે એમ નથી. જો કે નેતાઓ લખણે પૂરા છે એટલે કદાચ એમની આગવી સ્કિલનો ઉપયોગ કરી અને મહામંત્રી પદ લઈ આવે તો નવાઈ નહીં. પણ ગુણાંકની વાત કરવામાં આવે તો આ નેતાને 10માંથી 3 કે 4 પણ ગુણ મળી શકે એમ નથી. પણ એમ છતાંય ભાઈ, આ તો ભારતીય જનતા પાર્ટી છે, દેશથી લઈ અને નાના નાના ગામડા સુધી જેની સરકાર છે એ તો ગમે એને બનાવી શકે. પણ ખેર, નેતાનું લાઇઝનિંગ જબરજસ્ત છે સૌરાષ્ટ્રમાં મહામંત્રી બનવાનું. ને નેતા તો એવું પણ કહે છે કે હું મહામંત્રી બનીશ તો તમે બધાએ જેમ મને લોકસભા નથી મળવા દીધી, મને વિધાનસભા નથી મળવા દીધી, એમ હું પણ આવનારા સમયમાં તમને કંઈ નહીં મળવા દઉં. જૈસા તુજને કિયા વૈસા મેં કરુંગા. આ નીતિ સાથે નેતા મહામંત્રીના સપના જોતા જોતા સરસ મજાની ઠંડી હવા એના ફાર્મ હાઉસે ખાઈ રહ્યા છે કે કંઈ મારું મહામંત્રીનું પદ આવે. પણ ખેર, જોઈએ હવે સૌરાષ્ટ્રના મહામંત્રી કોણ બને છે, કોણ બને છે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ. જો કે જેના મનમાં લાડવા ફૂટતા હોય એ બધાય બની જાય એવી મારી શુભકામના. પણ તમને ખબર હોય કે આ નેતા કોણ છે તો એ કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.